નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોની અંદર તમને દર્શન કરાવીશું હનુમાન દાદાનું સુપ્રસિદ્ધ ઐતિહાસિક જૂનું મંદિર, જે તમે ક્યારેય પણ નહીં જોયું હોય મિત્રો. તો મંદિર આવેલું છે કઠલાલની અંદર, એક ખેતરની અંદર, એક પીપળના ઝાડ નીચે સાક્ષાત હનુમાન દાદા બિરાજમાન છે મિત્રો. તો અહીંયા દૂર દૂરથી બધા ભક્તો દર્શન કરવા મિત્રો શનિવાર અને મંગળવારે આવતા હોય છે મિત્રો. તો વિડીયો જોવાનું ખાસ ભૂલતા નહીં મિત્રો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ. તો હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણા વિડીયોની અંદર. તો હાલ આપણે મિત્રો જઈ રહ્યા છીએ કઠલાલ. આ છે મિત્રો ઇન્દોર એક્સપ્રેસ હાઈવે, કે જે બાલાસિનોર હાઈવે તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હાલ આપણે અહીંયા જવાનું છે હનુમાન દાદાના મંદિરે. તો તમારે હાઈવેથી થોડાક દૂર જતાં જમણે હાથે આગળ એક ગોગાવાડા કરીને એક નાનું ગામ તરફ જવાનો રસ્તો હશે મિત્રો. અહીંયાથી તમારે જે ગોગાવાડા તરફ ગામ તરફ જવાનો જે રસ્તો મિત્રો, તમને આવું રસ્તામાં જમણે હાથે બોર્ડ જોવા મળશે ગોગાવાડા કરીને. ત્યાંથી અંદર મિત્રો 100 મીટર દૂર થોડા જવાનું રહેશે મિત્રો. સીધા જેવા તમે 100 મીટર અંતર કાપીને જશો ત્યારે બીજું એક નાનું કાચો રસ્તો આવશે મિત્રો, જમણે હાથ તરફ જવાનો આવો કાચો રસ્તો. અહીંયાથી મિત્રો તમારે 50 મીટર અંદર જવાનું રહેશે. જ્યાં મિત્રો તમે 50 મીટર અંદર રસ્તો કાપશો એટલે ખેતર વચ્ચે એક પીપળનું મોટું ઝાડ દેખાશે અને ત્યાં ધજા ફરકતી મિત્રો જોવા મળશે મિત્રો. તો અહીંયા આગળ મિત્રો સાક્ષાત હનુમાન દાદા બિરાજમાન તમને જોવા મળશે મિત્રો. તો અહીંયા દૂર દૂરથી મિત્રો બધા ભક્તો દર્શન કરવા મિત્રો આવતા હોય છે મિત્રો. તમે પણ એકવાર આ દર્શન કરો મિત્રો, આવો. તો કોમેન્ટની અંદર મિત્રો જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. હા મિત્રો, હવે આપણે મળીશું એક નવા લોકેશન, એક નવા સ્થળે અને એક નવા વિડીયો લઈને આવીશું મિત્રો. તો હા મિત્રો, હવે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો.
से चल के રામ પે આએ પ્રેમ કોઈ.